અરવલ્લીમાં સ્કેમ મામલે શિક્ષણ વિભાગ પણ કાર્યવાહી કરી છે શિક્ષણ વિભાગ દ્વારા વિદેશ શિક્ષકોને નોટિસ ફટકારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે શિક્ષણ વિભાગની મંજૂરી વગર વિદેશ પ્રવાસ કરનારા શિક્ષકો પર શિક્ષણ વિભાગે તવાઈ બોલાવી છે ત્યારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ નિયમ અનુસાર કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે ઘણા લાંબા સમયથી મીડિયામાં અને અન્ય અન્ય માધ્યમોથી જાણવા મળે છે કે પોન્જી સ્કીમોમાં અલગ અલગ વ્યક્તિઓ રોકાણ કર્યા છે તે સંદર્ભે જે લોકોના નામ અથવા જે શાળાઓના નામ વર્તમાનપત્રોમાં આવ્યા છે અથવા તો મીડિયામાં આવ્યા છે તેવા શિક્ષણ સાથે સંકળાયેલા અમારી સરકારી પ્રાથમિક શાળાના શિક્ષણ સાથે સંકળાયેલા શિક્ષકોના અમે રૂબરૂ બોલાવ્યા છે એમના નિવેદન લીધા છે હવે અમારા શિક્ષણના જે વિનિયમો અને નિયમોની જોગવાઈઓમાં જે જે જગ્યાએ ભંગ કર્યો છે અને એમાં જે મુજબની શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થતી છે એ પ્રકારે અમે હાલ વિગતવાર એમાં તપાસ કરી રહ્યા છીએ અને જે કંઈ નિયમોના ભંગ થતા હશે તો એમાં જે કંઈ જોગવાઈ હશે તે મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરીશું